હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે એવું બ્લાઉઝ કટીંગ જોવાના છીએ કે આ બ્લાઉઝને તમે સાડી જોડે અથવા તો ચણિયા જોડે ગમે તેની જોડે સ્ટાઇલ કરી શકો છો. ફ્રેન્ડ્સ, જે લોકો અલગ અલગ સ્ટાઇલમાં સાડી પહેરી ડિફરન્ટ લુક ક્રિએટ કરે છે તેને તો આ વીડિયો ખૂબ જ પસંદ આવવાનો છે. ફ્રેન્ડ્સ, આ બ્લાઉઝનું કટીંગ એટલું ઇઝી છે કે આ વીડિયો જોયા પછી તમે કોઈ પણ સાઇઝનું બ્લાઉઝ આ રીતે કટીંગ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝનું કટીંગ વ્યવસ્થિત સમજવા માટે ફૂલ વીડિયો વોચ કરજો, જેથી તમે પણ આ જ રીતે સ્ટાઇલિશ બ્લાઉઝ બનાવી શકો. અને ફ્રેન્ડ્સ, તમને આ ચેનલ પર વીડિયો પસંદ આવી રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા દરેક નવા વીડિયો જોઈ શકો. તો આ બ્લાઉઝ બનાવવા માટે દોઢ મીટર કાપડ લીધેલું છે. ફ્રેન્ડ્સ, બ્લાઉઝ કટીંગ કરવા માટે પૂરા કાપડને મેં ખોલી લીધું છે, ત્યારબાદ આ રીતે ડબલ ફોલ્ડ કરેલું છે. આ બ્લાઉઝ આપણે લોંગ બનાવવાનું છે, માટે હિપ અથવા તો ચેસ્ટ જે વધારે હોય તે પ્રમાણે કાપડને ફોલ્ડ કરી લેવાનું. અત્યારે આપણે બેતાલીસ ચેસ્ટ સાઇઝનું બ્લાઉઝ કટીંગ કરી રહ્યા છીએ. સાઇઝ પ્રમાણે હિપ ચેસ્ટ કરતાં વધારે છે. જે હિપ સાઇઝ છે તેનો ચોથો ભાગ કરી અને તેમાં ત્રણ ઇંચ એક્સ્ટ્રા લીધું છે અને તે પ્રમાણે કાપડ ફોલ્ડ કરેલું છે. અને હવે લેન્થનું માર્કિંગ કરીશું. જે લેન્થ હોય તેમાં એક ઇંચ પ્લસ કરી અને માર્કિંગ કરી લઈશું. અને હવે પછી આ જે લાઇન ડ્રો કરી છે ત્યાં શોલ્ડરનું માર્કિંગ કરીશું. જે શોલ્ડર હોય તેનું હાફ કરીશું અને હાફ ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લઈશું. શોલ્ડરનું જેટલું માપ છે તેટલું જ આર્મહોલમાં પણ લઈ લઈશું. આ જ લાઇન પર ચેસ્ટનું માર્કિંગ કરવાનું છે. જે ચેસ્ટ હોય તેનો ચોથો ભાગ કરી અને દોઢ ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લઈ તે પ્રમાણે માર્કિંગ કરી લઈશું. હવે આટલા માર્કિંગ કરી લીધા પછી ફરી વખત શોલ્ડરથી આ રીતે મેજર ટેપ રાખીશું. અહીંયા કમરની લેન્થનું માર્કિંગ કરવાનું છે. કમરની જે લેન્થ હોય તેમાં શોલ્ડરની સિલાઈ માટે હાફ ઇંચ એક્સ્ટ્રા લઈશું અને તે પ્રમાણે માર્કિંગ કરીશું. આ જ માર્કિંગ પર જે કમરની સાઇઝ હોય તેનો ચોથો ભાગ કરી અને બીજું માર્કિંગ કરી લઈશું. તેમાં પણ સિલાઈનું દોઢ ઇંચ એક્સ્ટ્રા લીધેલું છે. અને હવે છેલ્લે હિપનો ચોથો ભાગ કરી તે પ્રમાણે માર્કિંગ કરીશું અને ત્યાં સિલાઈનું એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. હવે અહીંયા આર્મહોલનો શેપ આપવાનો છે. આર્મહોલનો શેપ આપવા માટે શોલ્ડરને આપણે અહીંયા પોણો ઇંચ ડાઉન કરીશું. તે ક્રોસ લાઇન ડ્રો કરી લઈશું. અત્યારે આપણે બેક પાર્ટ કટિંગ કરી રહ્યા છીએ, માટે અહીંયા દોઢ ઇંચ ક્રોસ લઈ અને માર્કિંગ કરીશું અને આ રીતે આર્મહોલનો શેપ આપી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે ધ્યાનથી જોજો, શેપ આપતી વખતે જે લાઇન ડ્રો કરેલી છે તેની નીચેથી આ રીતે શેપ આપીશું. થઈ ગયા પછી સાઈડનો શેપ આપીશું અને બેક પાર્ટનું કટિંગ કરી લઈશું.
રીતથી આપણે બેક પાર્ટનું cutting કરી લીધું છે. હવે કોઈ એક્સ્ટ્રા મેજરમેન્ટ લીધા વિના આનો જ યુઝ કરી આપણે ફ્રન્ટ પાર્ટનું cutting કરીશું. ફ્રન્ટ પાર્ટનું cutting કરવા માટે ફરી વખત કાપડને ડબલ ફોલ્ડ કરી લઈશું. અહીંયા કાપડ ફોલ્ડ કરતી વખતે ધ્યાન રાખવાનું છે, લંબાઈ વાઇઝ બે ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે અને આર્મહોલ સાઈડ પણ બે ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. અને આ બંને સાઈડ એક્સ્ટ્રા શા માટે લીધું છે તે વીડિયો સ્કીપ કર્યા વિના જોજો, જેથી તમે વ્યવસ્થિત રીતે સમજી શકો. સૌપ્રથમ cutting કરેલા બેક પાર્ટને આ રીતે વ્યવસ્થિત ગોઠવી લઈશું. માર્કિંગ કરી લીધા પછી જ્યાં કમરનું માર્કિંગ છે ત્યાંથી એક ઇંચ નીચે બીજું માર્કિંગ કરીશું. નીચેની સાઈડ પણ આ રીતે લાઇન ડ્રો કરી લઈશું. આ માર્કિંગ કરી લીધા પછી ઉપરથી બેક પાર્ટને હટાવી લઈશું અને જ્યાં કમરનું માર્કિંગ કર્યું હતું ત્યાં ફરી વખત લાઇન ડ્રો કરીશું. પાર્ટમાં જે ટક્સ લેવાના છે તેનું માર્કિંગ કરીશું અને આ ટક્સથી બ્લાઉઝ કમ્ફર્ટેબલ બનશે. ટક્સનું માર્કિંગ કરવા માટે મેજર ટેપને આ રીતે શોલ્ડરથી રાખીશું અને સાઇઝ પ્રમાણે જે ટક્સ ઊંચાઈ હોય તેનું માર્કિંગ કરીશું. અત્યારે બેતાલીસ સાઇઝ પ્રમાણે બાર ઇંચ છે એટલે સાડા બાર ઉપર માર્કિંગ કરેલું છે. બીજું માર્કિંગ કરવા માટે મેજર ટેપને આ રીતે રાખીશું અને જે ચેસ્ટ સાઇઝ હોય તેનો દસમો ભાગ કરીશું અને ત્યાં આ રીતે માર્કિંગ કરી લઈશું. આ રીતે બંને માપ લીધા પછી જે ક્રોસ બને છે ત્યાંથી ટક્સનું માર્કિંગ કરવાનું છે. પ્રથમ આર્મહોલના ટક્સનું માર્કિંગ કરીશું. આ ટક્સનું માર્કિંગ કરવા માટે મેજર ટેપ કઈ રીતે ગોઠવેલી છે તે તમે ધ્યાનથી જોજો. તેની જે બંને લાઈન ક્રોસ થાય છે ત્યાં સુધી મેજર ટેપને આ રીતે રાખેલી છે અને આ ટક્સની લેન્થ સાડા ચાર ઇંચ લીધેલી છે. આ લાઇનની બંને સાઈડ હાફ હાફ ઇંચ બીજા માર્કિંગ કરીશું અને પેન ટક્સનો શેપ આપીશું. આ રીતે આર્મહોલના ટક્સનું માર્કિંગ કરી લીધા પછી જે બીજો ટક્સ લેવાનો છે તેનું માર્કિંગ કરીશું. બીજો ટક્સ લેવાનો છે તેના માટે જે ક્રોસનું માર્કિંગ છે ત્યાંથી આ રીતે મેજર ટેપ રાખીશું. આ ટક્સની લેન્થ પણ સાડા ચાર ઇંચ લેશું. અહીંયા પણ બંને સાઈડ હાફ હાફ ઇંચ ઉપર માર્કિંગ કરી લઈશું અને ટક્સનો શેપ આપીશું.
તો અહીંયા કમરની સાઇઝ કરતાં એક ઇંચ નીચે શા માટે લીધેલું છે તે સમજીશું. અહીંયા જે સાઈડનો ટક્સ ડ્રો કર્યો છે ત્યાં આ રીતે સિલાઈ લીધા પછી એક ઇંચ સિલાઈમાં જશે અને એની સાઈડની લેન્થ છે તે વ્યવસ્થિત આવી જશે. અહીંયા જે આર્મોલનો ટક્સ છે તે પણ એક ઇંચનો લીધેલો છે અને તે કવર કરવા માટે સાઈડમાં એક ઇંચ એક્સ્ટ્રા લીધું. તો આ રીતે ફ્રન્ટ પાર્ટનું વ્યવસ્થિત માર્કિંગ કરી લીધા પછી આને તો હવે ફ્રન્ટ પાર્ટનું પણ cutting કરી લીધું છે અને બંને ટક્સ જે ડ્રો કર્યા છે તેને આ રીતે કટ લગાવી લઈશું. હવે આ સાઈઝના ટક્સ સામેની સાઈડ પણ ડ્રો કરવાના છે અને એ પણ આપણે કોઈ પણ માપ લીધા વિના ડ્રો કરીશું. તમને ક્વેશ્ચન થશે કે માપ લીધા વિના ટક્સનો ડ્રો કેવી રીતે થશે, તો તેની આપણે ટ્રીક જોઈએ. સૌપ્રથમ cutting કરેલા ફ્રન્ટ પાર્ટને આ રીતે ઓપન કરી લઈશું અને ત્યાર પછી આ રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરી લઈશું. આ રીતે કાપડને સેટ કરી લઈશું. જે જગ્યાએ ટક્સ લીધેલા છે ત્યાં આ રીતે હાથથી થપથપાવી લઈશું. આથી ચોકનું માર્કિંગ છે તે સામેની સાઈડ આવી જશે. આ માર્કિંગને ડાર્ક કરી લઈશું. આ રીતે એકદમ ઇઝી ટ્રીકથી તમે બંને સાઈઝના ટક્સ એક જ સાઈઝના લઈ શકો છો. વિડીયોમાં કટિંગને લગતી અને સ્ટિચિંગને લગતી જ્યાં જરૂર પડે ને ટિપ્સ આપણે જોતા જોઈએ છીએ. તમને પસંદ આવે છે તો મને કમેન્ટ કરો. આપણા બોડીમાં હંમેશા ફ્રન્ટ પાર્ટ કરતાં બેક પાર્ટ હેવી હોય છે. બ્લાઉઝમાં ફ્રન્ટ અને બેકના આર્મોલ અને શોલ્ડર જો સેમ cutting કરવામાં આવે તો ફિટિંગમાં પ્રોબ્લેમ થાય છે. આ ફ્રન્ટ પાર્ટને આર્મોલ સાઈડથી આ રીતે હાફ ઇંચ cutting કરી લઈશું. બ્લાઉઝ અને ડ્રેસ બંનેમાં ફ્રન્ટ પાર્ટમાં આટલું cutting કરવાથી ફ્રન્ટ પાર્ટના આર્મોલનું ફિટિંગ ખૂબ જ સરસ આવે છે અને આ cutting કરવાથી ફ્રન્ટ આર્મોલમાં બિલકુલ ક્રીઝ પણ નથી આવતી. તમારે પણ બ્લાઉઝ અથવા તો ડ્રેસના આર્મોલના ફિટિંગમાં પ્રોબ્લેમ થાય છે તો આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તો આર્મોલ સાઈડ જે ક્રીઝ આવવાનો પ્રોબ્લેમ છે તે દૂર થશે. આ બ્લાઉઝમાં વી નેક બનાવવાનું છે. માટે નેકની વિડ્થ સાડા ત્રણ લીધી છે અને ડીપ સાડા છ લીધેલું છે. મેજરમેન્ટ લઈ લીધા પછી આ રીતે બોક્સ બનાવી લઈશું અને ફ્રેન્ચ કર્વનો યુઝ કરી વી નેકનો શેપ આપીશું. આ રીતે વી નેક ડ્રો કરી લીધા પછી શોલ્ડર ડાઉન કરીશું અને આર્મોલ પણ ડાઉન કરીશું.
તો ફ્રેન્ડ્સ, ફ્રન્ટ પાર્ટનું આ રીતે બધું જ cutting અને માર્કિંગ કરી લીધેલું છે અને હવે બેક પાર્ટમાં નેકનો ડ્રો કરીશું. હવે બેક પાર્ટમાં નેકનો ડ્રો કરવા માટે સૌપ્રથમ ફ્રન્ટ પાર્ટમાં શોલ્ડરનું માપ લઈશું. અહીંયા તમે વીડિયો ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા આપણે નેકનું માર્કિંગ નથી કર્યું, બેક પાર્ટમાં શોલ્ડરનું માર્કિંગ કર્યું છે. ત્યારબાદ નેક જેટલું ડીપ રાખવું હોય તે પ્રમાણે માર્કિંગ કરીશું અને નેકનો શેપ આપી લઈશું અને આ રીતે cutting પણ કરી લઈશું. આટલા cutting કરી લીધા પછી સ્લીવનું cutting કરીશું. સ્લીવ cutting કરવા માટે બેક પાર્ટના આર્મહોલને આ રીતે માપી લઈશું. આ બ્લાઉઝમાં સ્લીવની લેન્થ થ્રી ફોર્થ રાખવાની છે, માટે તે પ્રમાણે cutting કરી લઈશું. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ સ્લીવ બનાવી શકો છો.
સ્લીવની જે લેન્થ હતી તેના કરતાં અહીંયા એક ઇંચ એક્સ્ટ્રા લીધેલું છે. તે એક ઇંચ એક્સ્ટ્રા લઈ અને cutting કરવાથી સ્લીવમાં પફ ખૂબ જ સરસ બને છે. ફ્રેન્ડ્સ, આ રીતે બ્લાઉઝનો કટિંગનો વીડિયો જોયા પછી સ્ટિચિંગનો વીડિયો પણ વોચ કરજો, જેથી તમે પણ આ જ રીતે પરફેક્ટ ફિટિંગવાળું બ્લાઉઝ બનાવી શકો. અને ફ્રેન્ડ્સ, આ બ્લાઉઝનું cutting તમને ઇઝી લાગ્યું હોય તો મને કમેન્ટ કરો. આ રીતે બ્લાઉઝનું cutting વ્યવસ્થિત સમજ્યા પછી સ્ટિચિંગ પણ સમજવું એટલું જ જરૂરી છે, તો જ તમે વ્યવસ્થિત બ્લાઉઝ બનાવી શકશો. માટે સ્ટિચિંગના વિડીયોમાં ફરી મળીશું. Thank you.